જય ગૌ માતા મિત્રો. ગો મહિમા મહોત્સવ રામપર વેકરા તપોવન ગુરુકુલની અંદર 25, 26, 27 ફેબ્રુઆરીના 3 દિવસ ગો મહિમા મહોત્સવ થવા જઈ રહ્યો છે. એના ભાગરૂપે આ સ્ટેજની પાછળના ભાગે જે બ્રેડ ગ્રાઉન્ડની અંદર આપ જોઈ રહ્યા છો કે જ્યાં લાઈવ ગૌશાળાનું આબેહૂબ દ્રશ્ય અહીં આપ જોઈ રહ્યા છો. પ્રત્યક્ષ ગાય માતા એમના બચ્ચા સાથે નંદી મહારાજ એ પ્રત્યક્ષ એ સ્ટેજ ઉપર અધ્યક્ષમાં રહી અને આ 3 દિવસ ગો મહિમા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. તો એમાં પ્રત્યક્ષ ગાય માતા, નંદી મહારાજની સાક્ષીમાં 3 દિવસ સુધી ગો મહિમાનું અને એનું વૈજ્ઞાનિક, સામાજિક, ધાર્મિક મહત્ત્વ સમાજના દરેક જણ સુધી એના પુનઃ એના હૃદયમાં પ્રસ્થાપિત થાય એ હેતુથી અમારા પૂજ્ય શ્રી દેવચરણ સ્વામીજીની ખૂબ રાત દિવસની જહેમત બાદ આ આબેહૂબ સ્ટેજ અને આયોજન ભવ્યથી ભવ્ય બને એમાં રાત દિવસ સ્વામીજી ખૂબ પ્રયત્ન કરી રહ્યા છે કે સમાજના દરેક પરિવારમાં, દરેકના અંતરમાં, હૃદયમાં ગાય પુનઃ સ્થાપિત થાય એવા શુભ ઉદ્દેશથી આ ગો મહિમા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. તો આપને પધારવા ભાવભર્યું આમંત્રણ છે. તારીખ 25, 26, 27 ફેબ્રુઆરી સવારથી સાંજ સુધી, બપોરે અને સાંજે મહાપ્રસાદની પણ વ્યવસ્થા અહીં રાખેલ છે. તો દરેક ધર્મપ્રેમી જનતાને પધારવા ભાવભર્યું આમંત્રણ.